નમસ્કાર. ભારત માતા કી જય, વંદે માતરમ. એક ભારત શ્રેષ્ઠ ભારત, અખંડ ભારત. આજે આપણે વાત કરશું સવિસ્તાર એક સારા ગૌરવશાળી ઇતિહાસની, કે જેનાથી અઢારે વર્ણના લોકોને વાકેફ થવાની ખૂબ જરૂર છે. મોરબી પરગણાના અઢારે વર્ણના આવકારાનું ગામ, આસરાનું ગામ એટલે ચાવડાહર, ચાવડાસર તરીકે પણ ઓળખાય છે અને ચાવડાહર તરીકે, જે અત્યારે નાશપ્રાય થઈ ગયું છે. ત્યાં ખૂબ મોટી વસ્તી રહેતી હતી. એ ચાવડાહર ગામ જે મોરબી રાજ્યના એકદમ પાધરમાં આવેલું, ત્રણ ગામના ત્રિભેટે આવેલું ગામ. એક બાજુ મોરબી, એક બાજુ બગથળા અને એક બાજુ પંચાહર એટલે કે પંચાસર. આ ત્રણ ગામના ત્રિભેટે વચ્ચે આવેલા પંચાહર અને બગથડાની વચ્ચે અને મોરબીના પાધરમાં આવેલું ચાવડાહર ગામ, કે જે અઢારે વર્ણના આવકારાનું અને આસરાનું ગામ હતું, જેનો ગૌરવશાળી સ્વર્ણ ઇતિહાસ છે, જે આજની જનરેશનને અને આવતી જનરેશન માટે ખૂબ ગૌરવ અપાવનાર છે. તો આવા ગૌરવશાળી ઇતિહાસ, ચાવડાહરના ઇતિહાસ વિશે આપણે જાણીશું. આપણી પાસે અલ્પ સાધનો દ્વારા માહિતીઓ એકત્ર કરેલી હોય, સંશોધન કરેલું હોય, હોઈ શકે આની અંદર કોઈ ક્ષતિ રહી ગઈ હોય અથવા તો કોઈ હજી માહિતી અધૂરી હોય અથવા અપૂર્ણ હોય એવું બની શકે. તો આપ પણ આપની કક્ષાએથી એનું સંશોધન કરી અને આમાં જરૂરી ઉમેરો કરજો, જેથી કરીને આ સૌના સંશોધન થકી સૌ માટે ગૌરવ પણ ઇતિહાસ, ગૌરવશાળી ઇતિહાસથી વાકેફ અત્યારની પેઢી અને આવનારી પેઢી થઈ શકે. જોકે ઘણા લોકોને આ વિષય સવિસ્તાર ખબર છે, પરંતુ ફરી આપણે આ વિશે ચર્ચા કરીશું અને સંશોધનની જે કાંઈ માહિતીઓ આપણે એકત્ર કરી છે એ રજૂ કરીશું. આપ સૌ પણ આપની કક્ષાએથી આ વિષય પરત્વે જરૂરી સંશોધન કરજો અને માહિતી સૌ સાથે શેર કરજો.